નમસ્કાર અને આભાર. આપણે navsariના ગોલવાડ પાસે છે અને હું જ્યાં ઊભો છું ત્યાંથી મોઠવાડ મોહલ્લો સ્ટાર્ટ થાય છે. મોઠવાડ આ એક ખૂબ જૂનો મોહલ્લો અને એમ કહેવા જઈએ તો ચાલે કે navsariના રાજકારણ સાથે જોડાયેલું ખૂબ ઊંડું નામ, અને આ નામ એક સમયે મોઠવાડ રાજકારણમાં પ્રભાવશાળી પ્રભુત્વ પાડતું હતું, કારણ કે અહીંના દિગ્ગજ નેતાઓએ ગુજરાતના રાજકારણમાં કંઈ મોટા મોટા કામો કરી નાખ્યા. પરંતુ હાલ આ મોઠવાડની જે હાલત છે તે ખૂબ દયનીય છે. તમારે જો ધરતી સિવાય અન્ય ગ્રહની સપાટી જે તમે યુટ્યુબ ઉપર જુઓ છો તેવી અનુભૂતિ કદાચ કરવી હોય કે કદાચ આવી હોઈ શકે તો તમે મોઠવાડ આવી શકો છો. મોઠવાડનો જે રોડ છે એ રોડ લગભગ દસ વર્ષથી બન્યો નથી એવું અહીંના સ્થાનિકોનું કહેવું છે. અને આ નહીં બનાવવાનું કારણ મુસ્લિમ વોટ બેંક એવું છે એમનું કે ભાઈ અમારો મુસલમાનનો મોહલ્લો છે અને અમારા ત્યાંથી આ તકલીફ થાય છે કે દસ વર્ષથી અહીં રોડ નથી બનતા, અમને અલગ ગણવામાં આવે છે. હવે જોઈએ, પહેલાં તો રોડની પરિસ્થિતિ બતાવીએ અને પછી કહીએ કે કેમ એ લોકોના દાવા આવા સાચા છે. આ રોડ છે, રોડની કપચી આખી ઉખડી ગયેલી છે, આ જોઈ લો, કંઈ નથી અંદર, બરાબર, મોટા મોટા ખાડા છે. અને વરસાદમાં જો પાણી આવતું હોય તો આ કપચીઓ સાથે ગાડી ચલાવવું એટલે સ્લીપરી રોડ બને અને એક્સિડન્ટનો ભય છે. હવે જેણે અમને ફોન કરીને બોલાવ્યા એમની જોડે આપણે વાત કરીએ અને પૂછીએ શું છે. નામ જણાવો તમારું.
મારું નામ સાજિદ કુરેશી છે.
સાજિદભાઈ, અમને આજે અહીંયા સફર કરવા કેમ બોલાવ્યો મોટવાડમાં?
હવે દુર્દશા બતાવો સાહેબ, આ રસ્તાની દુર્દશા જુઓ. છેલ્લે દસ આશરે દસ વર્ષથી અહીંયા રોડ ન બન્યો હોય, સ્કૂલે જતા છોકરાઓ હોય, વાલીઓ મૂકવા આવતા હોય, અમને પોતાને બીક લાગે કોઈ લેડી ગાડી ચલાવતી હોય, વુમન કોઈ ગાડી ચલાવે અને પડી જાય એની બીક લાગે. અમે લોકોને રોકવા ના કે બે બેન ધીરે ચલાવજો, ભાઈ ધીરે જજો, એ પડી નહીં જાય. વરસાદ આવે ત્યારે પાણીનું વહન એટલું થાય ને કે તમને ખાડા નહીં દેખાય. અમારે સામાજિક સેવા કરવા માટે અહીંયા ઊભા રહેવું પડે અને એમને લઈને સાઈડ પર ઊભા થઈ જાઓ કે તમે પડી ન જાય અને કંઈ જાનહાનિ ન થાય. હવે રાહ જોઈને થાકી ગયા એટલે તમને અમે બોલાવ્યા એક મિત્ર તરીકે. આ વોર્ડ નંબર ચાર છે અને વોર્ડ નંબર ચાર કહો એટલે તમને બધું જ આઈડિયા આવી શકે કે આ કેમ થશે ને કેમ થતું છે, કેમ થાય છે એ અમે સરકારને પૂછે છે.
એ પણ આવું કેમ થવું જોઈએ? જો ટેક્સ તો બધા સરખો જ ભરે છે.
ટેક્સ તો અમે બધા જ ભરીએ છીએ, તમે જે પણ હોય તો અમારા પાસે ઇક્વલી જ લો છો ને અમારા પાસે કોઈ ઓછું વધતું તો લેતા નથી. તો જ્યારે ઇક્વલ જ અમારા પાસે બધું જ ટેક્સ લેવામાં આવે તો ઇક્વલી અમારા પાસે જસ્ટિસ પણ કરો ને,
સાચી વાત. તો શું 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 થવું જોઈએ, શું માનો છો?
કે વ્યવસ્થિત રોડ આપો, કંઈક તો સારું કામ કરીને આપો. એટલે અમારે બધું જ જોઈને ચેક કરતા અમારે આખો વિસ્તાર ફરાવીએ ચાર નંબર કરીએ આપણે.
આપણે આજે વિસ્તાર ફરીએ, ચાલો તો આપણે રોડ બતાવીએ.
ચાલો.
રોડ બતાવો. આ કાકા ઉભા રહો, કાકા ઉભા રહો, કાકા ઉભા રહો. આ રોડ કેવા છે?
આ રોડ એકદમ બેકાર, થર્ડ ક્લાસ.
કેમ બેકાર છે?
કાર્યકર્તા થર્ડ ક્લાસ તો પછી રોડ થર્ડ ક્લાસ હોવાના જ ને.
કેમ કાર્યકર્તા થર્ડ ક્લાસ? કાર્યકર્તા થર્ડ ક્લાસ છે એમ કે છે. બીજા એક ભાઈ જોડે વાત કરીએ. સાહેબ, શું નામ તમારું?
મોહમ્મદ ઇકબાલ.
રોડ કેવા છે?
રોડ બહુ ખરાબ છે. આ તમે જુઓ છો રોડ કેટલા છેલ્લા દસ વર્ષથી રોડ બન્યા નથી. વોર્ડ નંબર ચારના ઘણા રોડ છે જે દસ વર્ષથી બન્યા નથી.
શું કારણ એમ?
હવે એ લોકો જાણે કારણ શું છે તે. એ લોકો વર્ષોથી કહે કે ભાઈ વોર્ડ નંબર ચાર કોંગ્રેસનો વોર્ડ છે, એટલે હવે તો બીજેપીનો વોર્ડ છે, હવે કેમ નથી બનાવતા?
આ જવાબ બતાવો ભાઈ, આ રોડ બતાવો. ચાલો ભાઈ, આપણે તમે મને સફર કરાવી દો. તો નીચે ભાઈ રોડ મેઇન બતાવજે કે કેટલી ખરાબ પરિસ્થિતિ છે. આખો મોહલ્લો જ આવો છે?
આપણે જોઈ લઈએ, અમે બતાવી દઈએ કે આ શું પરિસ્થિતિ છે એમ, કેમ અમારે આવું કરવું પડે. હા ભાઈ,
એક્સિડન્ટો થાય છે?
કે ના તો અહીંયા આવે આવી રીતે કોઈ ટેમ્પો આવી જાય સામે ત્યાં અટકાવો જો વળાંક છે એ ત્યાંથી ટર્ન જો કોઈ મારે ને ગાડીવાળો તો ઊભા જ રહી જવાનું.
એક્સિડન્ટો થાય છે ખરા? હમ
સારું છે કે કોઈ ઝઘડા ફસાદ કરશું નથી, કારણ કે સમજાવી લઈએ છીએ કે ભાઈ જતા દો, કંઈ થશું નથી આમાં. તમે જે હાલત જોશો ને તમે આખા રોડની, આ દસ વર્ષ સુધી રોડ જ ના બન્યો હોય તો કેવી હાલત હોય હતી છે.
અહીંયાના નગરસેવકોએ કીધું કીધું
નગરસેવકોને બધાને જ કીધું છે, બધાને કીધું છે કે અહીંયા શું થશે કે દસ વર્ષ સુધી તો બોર્ડમાં કોઈ વાત તો પહોંચી જશે ને, ન પહોંચે એવું તો છે જ નહીં.
હમ હા, ના એ તો યાર જો દસ વર્ષ સુધીમાં કેવું છે કે જો આપણે નહીં પહોંચાડી હોય તો ઓટોમેટિક એમના સુધી પહોંચવી જ જોઈએ, કેમ કે એમનું બી કામ તો છે ને પોતાના શહેરનું નિરીક્ષણ કરવાનું, શું થાય છે શું નહીં.
અહીંયા પણ એવું નથી કે અહીંયા કોઈ બીજું આવતું નથી કે એમને આંખે નથી દેખાતું, બધા આવે છે, વિઝિટ તો કરે જ છે ને.
હમ
કોઈ બી પ્રોગ્રામમાં વિઝિટ કરે છે, કોઈ બી કોઈ કોઈ પણ તમારો કોઈ પ્રોગ્રામ હોય તો એ લોકો આવે છે, કોઈ પણ બોલાવે, હું પાર્ટીની વાત નહીં કરું, કોઈ પણ આવે છે તો એ રિસ્પોન્સિબલ માણસ જ્યારે આવે છે તેને જોઈએ છે કે અહીંયા દશા સારી નથી, એમણે એ કામ તો કરવું જ જોઈએ.
કરે છે. હમ હમ ઓકે, બીજા ક્યાં તૂટેલા છે રોડ આગળ? હા, તો આ મોટવાણ મોહલ્લો છે ભાઈ, મોહલ્લાના દ્રશ્યો બતાવી દે.
આ અમારી બેન્ચી છે, મેન્ટેન કરવી એ અમને જ નથી.
આ ડબકી છે. આ હેડપંપ ચાલુ છે?
હા, હેન્ડપંપ ચાલુ જ છે ને, તૂટી ગયો છે હેન્ડપંપ પણ. અહીંયા કોઈ દિવસ કોઈના પાસે પાણી ધોવા અને કપડાં ધોવાનું હોય ને એ બહુ સગવડતા, અને આ બધું તૂટી ગયું છે.
એક મિનિટ, નહીં મળે, પાણી નથી આવતું,
થી પચીસ તમારે નહીં, વીસથી પચીસ પંપ મારવા પડશે પછી આવશે પાણી.
પછી આવશે.
વીસથી પચીસ પછી અહીંયા બધું પાણી ઘેરાઈ જશે. અહીંયા
પણ હવે તો પાણીની લાઈન ને બધું નખાઈ ગયું હશે ને અહીંયા?
થઈ ગયા. આમાં શું છે કે કોઈ કપડાં ધોવા આવે અહીંયા બેસે સવારે, હવે એ બંધ થઈ ગયા, કેમ કે પાણીમાં છોકરાઓ કેટલી કે લેડીઝ કેટલું પંપ મારશે એમ.
હા હા, સાચી વાત.
આ બધું પાણી ઘેરાઈ જશે, તૂટવાની હાલતમાં છે બધું.
એટલે અહીંયા પેલું ઓજ જેવું હતું, આખી ટાંકી જેવી હતી.
નહીં કંઈ નહીં, આ જ હતું, આ બનાવેલું જ એવું થયું કે અહીંયા નળ લગાવેલો છે તેમાં કપડાં ધોવે.
બરાબર બરાબર.
તો આ મોહલ્લો છે, અહીંયા પણ આ એક બીજો આખો રોડ તૂટેલો છે અને ખરેખર આમાં તો ગાડી જાતે જ નાખી.
સવારે અમે માટી નાખી, જાતે નાખીએ, શોધી લાવ્યા કોઈ જગ્યાએથી માટીને નાખી. એક જ વરસાદ, આજે સવારથી વરસાદ પડ્યો ને તેમાં માટી ગાયબ છે.
ઓકે,
ત્યાં સાઈડથી જો કેવું હાલત છે.
હા તો બહુ ખરાબ કહેવાય. અને આજે હું ચેલેન્જ આપું છું navsari Vijalpor નગરપાલિકાના બાવને બાવન કોર્પોરેટરોએ કે તમારો આત્મા જાગતો હોય તો એક વખત બાવને બાવન કોર્પોરેટરને આમંત્રણ છે. આ લોકો તમને પોતાનો આખો મોહલ્લો બતાવશે ને અહીંના રોડ બતાવશે, ખાલી રોડ, બીજી કોઈ વાત નથી કરી, ખાલી રોડ. તમારો આત્મા જાગતો હોય અને તમને એવું લાગે કે આ રોડ તૂટેલી વ્યવસ્થામાં છે તો તમે મહેનત કરીને આ રોડ ખાલી બનાવડાવી દો તો સમજીએ કે તમારે અંદર પાણી છે. બાકી નગરસેવક હો અને તમે એક રોડ ના આપી શકો એક મોહલ્લાને તો એનો કોઈ ફાયદો નથી. આ તમારી તમામ બાવને બાવન જણને ચેલેન્જ છે મારી. બતાવો, આખો તૂટેલો રોડ છે, આ બાજુ બી એવું જ છે. ઓકે, કચરો લેવા નથી આવતા?
આવે ને એના સમય આવે, કચરા નાખવા દોડે ટેમ્પો પાછળ લઈ જાય છે. એને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ લઈ જ જજે, તો પછી લઈ જ જાય છે.
હમ
પણ આ એ વિસ્તારના અમારા ગ્રહસ્થીઓ બધી છે ને તે બધી દોડે બિચારા કચરાના ડબ્બા લઈને અને ટેમ્પોમાં ખાલવી નાખે.
કચરો ટેમ્પો ઊભો રહેતો હશે ને?
ઊભો રહે એટલે આ બિચારો દોડે, કારણ કે પેલો બી ઉતાવળ કરતો હોય ને એને બી જવાનું હોય, એટલે આ લોકો બિચારા બધા રાહ જ જોયા કરતા હોય કે ક્યારે ટેમ્પો આવે અને કચરો નાખીએ એમ.
બીજી કોઈ સમસ્યા મોહલ્લામાં?
હાલમાં આપણે રસ્તાની જ વાત કરશું, બીજી સમસ્યા પછી કહીશ તમને.
ઓકે, તો રસ્તાની વાત કરવાની છે. આ પાછો રસ્તો તૂટેલો, એટલે આ તો એમ જોવા જઈએ તો આખા મોહલ્લાના જ રોડ તૂટેલા જ છે. કોઈ બી એક રોડ એવો નહીં કહી શકાય કે આ એકદમ વ્યવસ્થિત રોડ પાસ થાય છે જેમ અન્ય મોહલ્લામાં હોય છે. અને આ તો નહીં પણ કદાચ નવસારીના લગભગ ત્રીસ ટકા મોહલ્લામાં આવા જ રોડ જોવા મળતા હોય છે. હવે અહીંયા બ્લોક નાખેલા છે. હા, અહીંયા પાણી ભરાઈ જાય ખરું?
નહીં, પાણી નહીં ભરાય.
પાણી નથી ભરાતું. ઓકે, હા, પણ અહીંયા રેતી માટી ખેંચે આવેલી છે અને ખાડા છે. શીટ શીટ
આ જ રસ્તાની આખે બાપ
ભાઈ, જરાક ધ્યાનથી રસ્તા બતાવ, વ્યવસ્થિત એની ખાડાની ઇન્ટેન્સિટી બી બતાવ, કેમ કે કદાચ આપણા સરકારી અધિકારીઓ અમુક ચશ્મા પહેરે.
છે, અમારું સ્ટેબલ કોઈ ગાડી નહીં ચાલશે આખા રસ્તામાં. આ જ
ચાલ બતાવ દઉં રસ્તા બધા.
એટલે ગાડી સ્લીપ થઈ જાય, સો ટકા થઈ જાય છે જ એવું રોડ.
રેસિડેન્સ એરિયા છે આખો. આ રેસિડેન્સ એરિયા છે. છોકરાઓ ભૂલકાઓ સ્કૂલે જતા હોય, આવતા હોય, ટ્યુશને જતા હોય, એકલા જતા હોય.
હમ હમ શું કહેવાના નેતાઓને? હે, શું કહેવાના નેતાઓને?
આનો પૂછા અહીંયા રહે છે.
એને रास्ता कैसा है? तो नीचे आके थोड़ा बोल रहे, इधर ऊपर मैं कैसे हो, रास्ते कैसे है?
है क्या है?
जरा अच्छे करो। बहुत यहाँ स्लिप बहुत मारते हैं, यहाँ खड्डे बहुत है ना।
गाड़ी से गिरते हैं सब, સ્લીપ बहुत માર. હા, તો આ ભાઈ કહે છે સ્લીપ બહુ મારે, ખાડા બહુ છે. કઈ બાજુ જવાનું ભાઈ હવે? હવે આ બાજુ જવાનું, હવે આ બાજુ જઈએ. ધીમે ધીમે રોડ બતાવો ભાઈ, એટલે ઓબ્જેક્ટ વ્યવસ્થિત દેખાય. આમાં હું આપણા સરકારી અધિકારીઓ ચશ્મા પહેરે એટલે વ્યવસ્થિત દેખાય નહીં, એટલે જરાક ખાડાઓ વ્યવસ્થિત બતાવવો પડે. ઓહો હો, આ શું છે?
તમે સાહેબ
એટલે આ ભૂવા પડતા છે?
ભૂવા પડે છે એટલે તો કીધું તમે.
શું વાત છે? નહીં નહીં, ખરેખર ભાઈ આ આખું ભલે છે.
હા, ભૂવા પડે છે.
અહીંયા શું છે, ડ્રેનેજ કેવું કઈ છે પાછ નીચે?
સામે લાઈન છે ખાલી, બસ આખી લાઈન જશે.
ઓકે, તો ભૂવા પડવાના બી સ્ટાર્ટ થઈ ગયા મોહલ્લામાં. એમ તો બહુ મોટું મકાન.
કરવાડ તરફ જાય છે, કરવાડ બજાર.
આ સીધો રસ્તો કારવાડ તરફ જાય છે અને આખો તૂટેલો છે રસ્તો. અને ખરેખર આ બાને બતાવો, આ કેટલા બુઝુર્ગ લોકો અહીંયા રહે છે, એમને એમને ચાલવામાં કેટલી તકલીફ પડે. જો એ જો જો એ બોલતી બોલતી જાય છે, ખાડા ખાડા ખાડા. તો આ મોઠવાડ મોહલ્લાની હાલત છે. અને એ જ કીધું તેમ કે બાવન નગરસેવકો એક તો હવે આપણી વચ્ચેથી નથી રહ્યા, વિદાય લઈ ચૂક્યા. પરમ કૃપાળુ ઈશ્વર એમની આત્માને શાંતિ આપે, તેઓ મોક્ષ પામે. ને એમની જવાબદારી ઉચકવા એકાવનમાંથી કોઈ તો ઉચકશે ને, એવું તો બહારનું નહીં બતાવે. તો તમામ નગરસેવકોને મારી ચેલેન્જ છે કે તમારી અંદર દેશપ્રેમ હોય ને તમારી અંદર કામ કરવાની ઈચ્છા શક્તિ હોય, ઈમાનદારી હોય, તો આ એક મોહલ્લાના રોડો બનાવી બતાવો. ફરી એક વખત આપણે છે navsariની ટાટા બોયઝ સ્કૂલની સામે લગભગ બે ત્રણ દિવસ પહેલા તમને આ ખાડો બતાવ્યો હતો અહીંયા, અને નગરપાલિકા એવી ટેકનોલોજીથી આ ખાડો પૂર્યો, એ ખાડો બે દિવસ બી ટકવાનો નથી. જો જલ્દી આ હાલત જો, અહીંયાથી બતાવો ભાઈ, આ ખાડો બતાવો. એટલે ખાડો છે અને ખાડામાં પાણી ભરાઈ ગયું છે. જે પુરાણ કરેલું છે તે ભાગ કપચીનો ઉપર આવી ગયો છે. હવે આ કઈ બુદ્ધિથી પુરાણ કર્યું ખરેખર? એમ કહેવાય કે ઈંટનો ભૂકો નાખી દે ને તો બહુ વાંધો નહીં આવે, પરંતુ આ ડામર વાળું પુરાણ કેટલું ચાલવાનું, નામ પૂરતો ડામર અને કપચી નાખેલી છે. આ હાલત જવું નીચે આ લોકોની. આગળ ઉભા રહ્યો. navsariના રોડ કેવા લાગ્યા?
ખોદાયેલા છે.
ખોદાયેલા એ પડે
હા, તકલીફ તો પડે ને ટ્રાફિક બી છે લંબા. હા.
તો navsariના રોડ ખોદાયેલા છે. ભૈયા જરો रोड कैसा है?
बहुत खराब रोड है, बहुत दिक्कत आ रहा है।
अरे वो तो अपनी फिटनेस चेक करने के लिए, कमर टूट ना जाए ना इसलिए ऐसे रखे।
है?
कमर टूट ना जाए ना अपनी, ऐसे रोड इसलिए रखे हैं, पता है आप?
अरे वो तो है, लेकिन रिपेयरिंग करना चाहिए।
रिक्शा में नुकसान आता है,
बहुत नुकसान, बहुत खर्चा आता है, टायर भी खराब होते हो, रोज का रोज नुकसान, आगे के जंपर भी टूट जाते हैं।
कितना खर्चा आता है?
अरे तीन हजार पकड़ लेने का, ढाई तीन हजार जंपर।
सिर्फ इधर ही प्रॉब्लम है या पूरे navsari?
पूरे navsari में है, जूना थाना में तो बहुत है, कालियावाड़ी पे भी।
सबसे गंदा रोड कौन सा लगा?
इधर अभी है टाटा स्कूल का भी खराब हो गया है, और जूना थाना से पूरा रोड कालियावाड़ी तक पूरा खराब है।
हर साल ऐसा होता है या इसी साल ऐसा?
हर साल ही ऐसा ही है,
हर साल ही ऐसा। रोड बनना चाहिए कि
बनना ही चाहिए ना।
તો આ ભાઈ કીધું કે રોડ કેવા તૂટેલા છે. આ જો, આ બીજું છે, કેટલી ખરાબ હાલત. આ જો, આ ફેમિલી એક જતો છે, ઓ my God ભાઈ જા. આ જો, તો આ હાલત છે અને ખરેખર દયનીય હાલત છે એમ કે તો ચાલે. આ જો, આ જો આ ખાડા. હવે આ જે સ્કૂલ છે ટાટા બોય સ્કૂલ, એટલે કે એક પારસીની નિશાની, દાદાભાઈ નવરોજી હોય, જમશેદજી તાતા હોય, એમણે આ ભારત માટે ઘણું કર્યું. અને ગર્વની વાત કે જમશેદજી તો આપણા navsariના, અને એમનું તમને મ્યુઝિયમ બતાવવા લઈ જાઉં છું, પરંતુ હાલ જે સરકારના અનુ- અનુયાયીઓ પારસીઓએ આપેલી ભેટ સોગાતો અને મિલકતો જે સરકારને તેમણે હસ્તક કરી અને તેનો લાભ ઉઠાવીને ભ્રષ્ટાચાર કરતા હોય ને, તે તમામે પણ આજે શરમ કરવાની જરૂર છે કે એમના મ્યુઝિયમ તરફ લઈ જતો માર્ગ, એટલે કે ટાટા સ્કૂલની ખોરશેદવાડાની સામેનો માર્ગ કેટલો બિસ્માર છે અને કેવી હાલતમાં છે. તમે વિશ્વાસ જ નહીં કરી શકો કે બે હજાર ચોવીસ જેવા આટલા ડિજિટલ યુગની અંદર આવો ખરાબ રોડ હોય. આ રોડ બતાવો ભાઈ, આ રોડ બતાવો, રોડ બતાવો. આ જો આ રોડ ટ્રેન બરાબર બતાવો. આ રોડ છે. કદાચ કોઈને શાંતિથી ચાલવા કહીને તો એનાથી નહીં ચલાય. જો મેં જ આગળ ચાલતો જાઉં એટલે તમને આઈડિયા આવી જાય આ રોડ કેટલો ખરાબ છે. અને હું કોશિશ કરા કે બચું, પાણીમાં પગ નહીં જાય. જો એક લારીવાળા ભાઈ આવે છે, ઊભા રહો ભાઈ, તમારા જેટલી જ ઉતાવળ અમને છે. ચાલ અહીંયા સાઈડ પર આવી જાજો, સાઈડ પર આવી જા. હા બતાવો રોડ આ કેવી રીતના જાય બધા.
ભૈયા ખડે રહો, ફોન પર છે. આ કોઈ ગ્રાહકો છે અહીંયા. સાહેબ, શું નામ તમારું? તમારું નામ જણાવો.
માજીદ મેમન.
કેવો રોડ છે?
રોડ તો હવે તમે જોઈ રહ્યો છો કે આ રોડની હાલત કેવી છે, કે કેટલી નિસ્વાર હાલત છે કે અહીંયા ટુ વ્હીલર કે ફોર વ્હીલર અમારા જેવા જે દુકાનો લઈને બેઠા હોય ને તેમને તકલીફ પડી છે. કેટલા જણા પડે છે, કેવી રીતે ઉઠે છે અમને ખબર છે. અમે પોતે બી રિસ્કી રીતે અમે અહીંયા અવર જવર કરીએ છીએ, તો બી ખાડાના અંદર આ ખરેખર આ વરસાદ થાય, જ્યારે જ્યારે વરસાદ પડે છે ને ત્યારે આ રોડ ધોવાઈ જાય છે.
તો
નાના બાળકોને આવવામાં, કારણ કે સ્કૂલ નજીક છે અહીંયા, સ્કૂલમાં અવર જવર માટે નાના બાળકો ઘણા પડતા બી હોય છે. અમે અહીંયા ઉઠાડી ઉઠાડીને અમને સાઈડ પર બી કરીએ છીએ.
તો હવે આ ભાઈએ જેમ કીધું, આ રોડો કે આ રોડો બિસ્માર હાલતમાં છે, આ રોડ ઉપર ખાડા પડેલા છે, એના લીધે એક્સિડન્ટ થાય છે, આગળ સ્કૂલ છે, સ્કૂલના બાળકો પણ પડી જાય છે, દુકાનદારો અગવડ થાય છે. અને આ જે તમામ વસ્તુઓ આ ભાઈએ જે કીધી તે તમામ વસ્તુ સમજવા માટે એકદમ યોગ્ય છે, કોમન સેન્સની બાબત છે, ખૂબ નાની બાબત, નાનું બાળક પણ આને શીખી જાય. પરંતુ દુર્ભાગ્ય છે કે આપણા લાગતા વળગતા navsari Vijalpor નગરપાલિકાના સરકારી બાબુઓ અને સત્તાધીશો આ વાત સમજતા નથી. એમને આ વાતની ખબર નથી કે આ રોડ તૂટેલો છે, અહીંયા ખાડા છે, પાણી ભરાયેલું છે, બાળકો પડી શકે અને એ જવાબદારી છે એમની, તે નથી નિભાવતા એમ. આ જો રોડ બતાવો ખાલી, આ કેટલા ખતરનાક ભાઈ, ચંદ્ર જેવા, ચંદ્ર એમ ચંદ્ર ઉપર બી આવા ખાડા નહીં હશે, હારા હશે. આ જો બાપરે, અહીંયા તો દેખાતો જ નથી, અહીંયા ખાડો ક્યાં હોય તો ખબર બી નહીં પડે કદાચ. ભાઈ, કેવા છે રોડ?
રોડની તો હવે શું વાત કરવી, આ તમે જોઈ જ રહેલા છો ને,
હા,
આવું જ છે. કંઈ આટલી બધી કમ્પ્લેન કરી છે છતાં પણ કંઈ રસ્તા બનતા નથી. હવે આ તમે જો ગાડી જાય એટલે બધું પાણી દુકાન પર ઉડે છે. અહીંયા જમશેદજી ટાટાનું આ સ્થળ છે, જોવાલાયક પ્રવાસી સ્થળ છે.
મેં એ જ વાત કરી.
સેન્ટ્રલ બેંકનો રસ્તો છે, ટાટા ગર્લ્સનો રસ્તો છે, ટાટા બોયઝનો રસ્તો છે, છતાં પણ રોડની કોઈ કામગીરી થઈ નથી.
શું લાગે, why this happening?
શું લાગે એટલે કહેવા જેવી તો કોઈ વસ્તુ નથી. શાયદ અહીંયાથી જતા મૂકતા કોર્પોરેટરે જ એનું ધ્યાન રાખવું જોઈએ, અમારે અરજી પણ નહીં કરવી જોઈએ.
એવું નહીં, પણ આ જો રોડ તૂટેલો છે, ખાડા છે, ચલાતો નથી, આ બાબી કેવી રીતના જતા છે જોઈ લો.
અરે સ્કૂલના છોકરાઓ સ્કૂલના છોકરાઓ જાય છે, અમે અહીંયાથી ગાડી મૂકતા નથી.
હે,
રોજ આવી રીતે હવામાં જ જાય. આ મેં તો રસ્તો સારો જોયો જ નથી.
રસ્તો સારો જોઈ જ નથી વર્ષોથી.
ના. તો હું તો ગામડેથી આવું ભાઈ, આ તો આ બેંકમાં જવાની તે જ્યારે હું આવું ત્યારે આ જ દશા હોય ચોમાસામાં. મેં તો કોઈ દાડો સારો રસ્તો જોયો નથી.
બીક લાગે ને ચાલવાની.
ચાલ લેવાની બીક જ લાગે ને. જો ને તમે આ પાણીમાં શું થાય તે.
બનવા જોઈએ ને રોડ.
બનવા જ જોઈએ ને, સવાલ જ નહીં મળે, પણ એ લોકોની આંખ ઉઘડે ત્યારે બનાવે ને,
આંખ તો નહીં ઉગડે, આંખ થોડી એમને એમ ઉગડે,
તો પછી કોણ ઊંઘાડવાની આંખ?
આપણે આપણે ઉગાડવી પડે.
એમ
હે
વાસ્તવિકતા ન્યૂઝની જ જરૂર છે હવે.
વાસ્તવિકતા આવ્યું છે, પણ will try કે કંઈ સારું થાય. પણ જો આમાં ઈચ્છા શક્તિ હોવી જોઈએ યાર, પોતાને કન્સર્ન હોવું જોઈએ.
સારું, તમે આવું બતાવો એટલે એ લોકોની આંખ ઉઘડે કે આ લોકોને કેટલી આપદા પડતી છે.
અરે માસી ત્રણ વર્ષથી બતાવતા છે, એટલા નફટ છે આ લોકો કે કઈ ઉધરે નહીં. સાચી વાત ને ચાચા?
सही बात।
કેટલી જિંદગી કે કિતને સાલ હુએ?
હવે પૂછી જવો એ લોકોને કે કેટલી
बहुत ज़्यादा, पच्चीस तीस साल हो गए, लेकिन कोई फ़र्क नहीं पड़ा।
पच्चीस तीस साल से फर्क नहीं पड़ रहा है, कहाँ के कहाँ पहुंच गए, क्यों
अल्लाह की मर्जी करके छोड़ देना पड़ता, क्या करें।
छोड़ देना पड़ता है। તો ભાઈ આવી વાત એમણે કરી. આ એક બા જતા છે, બા ઓ બા ચલાતું છે નહીં ચલાય. આ જો આ એક આ વાસ્તવિકતા ન્યૂઝ. આ જો આ ભાઈ જો આ જો આ પાણી તો કેટલું ખરાબ. નફટાઈ છોડીને કઈ કરવું તો પડશે એ લોકોએ. હા, એ રસ્તા ખરાબ છે એ બધાને જ ખબર છે. આ જમશેદજી તાતાનું મ્યુઝિયમ છે, આ જોઈ લો, બતાવો. Great patriot and pioneer of Indian industry Jamshedji and Tata, eighteen thirty nine to nineteen zero four. અને આ આ વંચાવા પ્લેટ. આ મકાનમાં મરહુમ શેઠ જમશેદજી નસરવાનજી તાતાનો જન્મ ત્રણ માર્ચ અઢારસો ઓગણચાલીસના દિને થયો હતો. આ મકાન મરહુમ શેઠ રતનજી દાદાભાઈ તાતાની માલિકીનું હતું અને તેમના દીકરા શેઠ જહાંગીર રતનજી તાતાએ એક ટ્રસ્ટ did કરીને નવસારીની પારસી કોમના વપરાશ માટે તારીખ ત્રણ માર્ચ ઓગણીસો ઓગણચાલીસના દિને ટ્રસ્ટીઓને સ્વાધીન કીધું છે. તેમજ જમશેદજી તાતા મેમોરિયલ કમિટીના હયાત સભ્યો શેઠ સોરાબજી દોરાબજી સકલાટવાળા અને શેઠ જહાંગીર રતનજી દાદા તાતાએ પાંચ હજારની સરકારી નોટો આ મકાનના ટ્રસ્ટી સાહેબને હવાલે કરી છે. એ તેવી શરતે છે કે મુદ્દલ રકમ અનામત રાખીને વ્યાજમાંથી મકાનનો નિભાવ કરવો, તેની અસલિયાત સારી રીતે સાચવી રાખવી અને શેઠ જમશેદજી નસ નસરવાનજી તાતાની યાદગીરી જળવાઈ રહે એવા હેતુથી એ મકાન પારસી જરથોસ્તી કોમના લાભ અર્થે વાપરવું. તો આટલું સુંદર મ્યુઝિયમ જે પહેલાં મકાન હતું તેની હાલત આવી થઈ ગઈ છે. અને આ વરસાદની અંદર, આ ચાલુ વરસાદ છે અને હાલત કેવી થાય છે, આ રોડ પરથી રિક્ષા આવે છે સામેથી, તમે ખાલી જુઓ અને પછી જણાવજો કે અહીં શું કરવું અને કેવી રીતના કરવું. આ છે ને ખરેખર ચાલવું બી અશક્ય છે અહીંયા જોવા જઈએ તો, બહુ જ ખરાબ હાલત છે, બહુ જ ખરાબ હાલત. હવે ખોરસદવાડીનો સામેનો આ વિસ્તાર છે, જોઈએ નગરપાલિકા કેટલી તસ્દી લે છે આ કામ કરવા માટે. આ તમે જુઓ, આ રસ્તો જુઓ ખાલી, ક્યાં ચાલવાનું અહીંયા, બરાબર કઈ જગ્યા પર ચાલે ને કેવી રીતના ચાલે કંઈ ખબર નહીં પડે. આ જો, આ જો, આ મેં ક્યાં ચાલતો છે તે બતાવો તો ભાઈ, ક્યાં ચાલતો છે? આમાં કઈ જગ્યાએ ચાલવું? કેમ કે આખા રોડ પર પાણી અને ખાડો ક્યાં હોય તે તો ખબર જ નહીં પડે. પધારો વરસાદમાં navsariમાં અને આર્કિટેક્ચર રસ્તાઓમાં ખતરનાક. ખરેખર થોડી ઘણી શરમ બાકી રહી હોય ને નેતાઓમાં, સત્તાધીશોમાં, તો આ રોડ બેકાર રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરોને છે ને ભાઈ જેલના હવાલે કરી દો. બુદ્ધિ ચાલે તો તમને આભાર, નહીં બુદ્ધિ ચાલે તો અમારા નાણાં વેડફવાનું બંધ કરો. આપણે છે રંગૂનવાલા નગરમાં અને હવે લગભગ મને એવું લાગે કે આ વરસાદની અંદર આપણે સિરીઝ ચાલુ કરવી પડશે કે સૌથી વધારે બેકાર અને તૂટેલા રોડ ક્યાં છે એની કોમ્પિટિશન રાખવી પડે, અને જે વિસ્તારનો રોડ સૌથી વધારે તૂટેલો હોય તેના કોર્પોરેટરને આપણે ખરેખર એક એનું સન્માન રાખવું જોઈએ આ તૂટેલા રોડ ઉપર સ્ટેજ બનાવીને. કરો ને, અરે વાહ, આ ગરીબ માણસ બિચારો. બોલો, कैसे रोड है?
है रोड तो बहुत बेकार है, ये खड्डा खुड्डा पूरा दिख रहा है, लेकिन अभी चलने को नहीं हो रहा है, क्या करेंगे इसको।
में नुकसान आता है?
हाँ, साइकिल में नुकसान है।
काम करते हो आप?
भंगार का धंधा करता हूँ।
पूरे दिन कितना घूमना होता है?
पूरा दिन कम से कम तो दस से पंद्रह किलोमीटर घूमना रहता।
दस से पंद्रह किलोमीटर साइकिल लेके बाहर की।
हाँ,
कितना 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 कमाते हो पूरे दिन?
कमाने को तीन सौ तीन सौ चार सौ रुपये आता है कमाने।
और ऐसे में ऐसे रोड पे साइकिल टूटा तो
तो टूटा तो वो घर से घर से भरना पड़ता है।
कौन कौन है घर में?
है घर में बीवी है, बच्चे हैं, माँ बाप है, सब है। और कमर भी दुखने लगती है, कमर भी अगर अगर आगे से टूटा तो कमर भी टूट जाती है।
कितना पढ़े हो
हैं आठवीं तक।
आप? आठवीं तक पढ़े हो और आप इतना दर्द बयां कर सकते हो, तो जो अधिकारी है, जो बहुत पढ़ा लिखा है, जिसको ये रोड बनाना है, क्या उसको ये चीज़ पता नहीं चलती हो?
हाँ जी। हाँ, अब आप पता चलती नहीं करते तो क्या करेंगे आप?
कितने आलसी लोग हैं।
अब बहुत आलसी है, आलसी को तो दिख तो रहा है यहाँ पे पब्लिक कितना परेशान रहती है। अभी बारिश में बारिश में पूरा गड्ढा पूरा सब भर भर जाता है, कहीं गटर खुल जाता है।
क्या ऐसा लगता है कि इस शासन में गरीबों की नहीं सुनी जाती?
नहीं नहीं नहीं, गरीबों की कुछ नहीं सुनी जाती सर।
वो है सब अमीरों की।
हाँ, नरेंद्र कुमार।
क्या नाम है? ધન્યવાદ નરેન્દ્રભાઈ. આ ભાઈ બહુ ડીપ વાત કરી ગયા કે ગરીબનું કોઈ સાંભળે નહીં, ને સાંભળતું હોય તો આ રોડ આવા થોડા હોય યાર. આ રોડ બતાવ, ચાલ આગળ. હે, ઓ my God, આવું છે?
ગર્લ્સની સ્કૂલ છે, ઇંગ્લિશ મીડિયમ હાઈ.
અને આ એટલે ડમ્પિંગ ઝોન છે.
ડમ્પિંગ હોલ છે, એટલે જે કચરો નાખે તે એ લોકોએ બી શરમ તો કરવી જ જોઈએ ને કે આપણે કેમ કચરો નાખતા છે એમ. હા હા એમ. ચાલ આ રોડ બતાવો ભાઈ. પણ ચાલ જોજો આ રોડ, બાપરે બાપ. હા છત્રી કાકા ધ્યાન રાખજો, એક જ છે મને, હું તો ગરીબ માણસ છું. હા એક મિનિટ એક મિનિટ દીકરા, પેલી છત્રી લઈ આવી ત્યાં મૂકેલી છે તે. આ છોકરાને આપી દો ને છત્રી. ચાલજો ભાઈ. આ આ ટેમ્પરરી નાખેલું છે કદાચ, એનું કોઈ નથી, હલતું છે આખું. આ કદાચ જાતે નાખ્યું હશે આ લોકોએ, કેમ કે વધારે તૂટેલું છે. ભાઈ કેવા છે રોડ આ?
રોડ તો બહુ ખરાબ છે અહીંયા, બહુ ટાઈમથી બહુ ખરાબ છે.
કેટલા ટાઈમથી?
લગભગ એક દોઢ વર્ષ થઈ ગયું, પાંચ વર્ષ થઈ ગયા લગભગ.
કેવું લાગે, શું એક્સપેક્ટ કરો આવું?
આ તો લગભગ બહુ ખરાબ કહેવાય, કેમ કે રેસિડન્સી એરિયા છે અહીંયા અને બહુ ટાઈમથી એટલો ખરાબ રસ્તા છે કે કેટલા એક્સિડન્ટ એક્સિડન્ટ થયેલા છે અહીંયા, બહુ એક્સિડન્ટ થયા છે અહીંયા. ત્યાં રોડ તો સારા હોવા જોઈએ.
કેટલા વર્ષથી આ રોડ નથી?
લગભગ મારા હિસાબે ચાર પાંચ વર્ષ તો થઈ ગયા. બહુ ખરાબ રોડ છે એટલે કેટલા એક્સિડન્ટ થયા છે અહીંયા.
હમ
બાકી બીજી સોસાયટીમાં હું જાઉં છું પાર્સલ આપવા, મારું પાર્સલવાળું ઓનલાઈનવાળું કામ છે, બધી સોસાયટીના રોડ બહુ સારા છે, પણ અહીંયા રમણનગરના અને નવીનનગરના રોડ બહુ ખરાબ છે.
તો આ એક હકીકત છે. અને તકલીફ ત્યારે થાય જ્યારે નાગરિકો ખુલીને બોલે નહીં. ખબર નહીં કેમ નથી બોલતા, એમાં કંઈ ખરાબ નથી, જે ખોટું છે તે કહી દેવું જોઈએ. આ એક રોડ છે, ખરેખર કેવી રીતના સર્વાઈવ કરવું. આ આગળ બી છે, આગળ પણ એવું જ છે. એ પેલી છત્રી, હા છત્રી આવી ગઈ, ઓકે ફાઇન. આ ચાચા કોઈ પાણી નહીં આવે એટલે એ કરતા છે. આગળ પણ આવું જ છે. મતલબ આખો મોહલ્લો જ આવો છે. રોડ કોઈ પણ એક ગલીમાં સારા નથી અને આ ગલીઓ પછી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ વપરાય છે, એટલે આ પરિસ્થિતિ સારી ના કહેવાય. તો આ હાલત છે. ઓકે, હવે નગરપાલિકા ધ્યાન આપે, કામ કરે. ને ભિન્ન ભિન્ન ક્વેશ્ચનો છે. હાલ મને એક ફોન આવ્યો હતો, તેમાં એવું છે કે ભાઈ મોઠવાડને આ બધા વિસ્તારોની અંદર ભાઈ ત્રણ વર્ષથી બીજેપીનું શાસન આવ્યું છે, આ પહેલાં કોંગ્રેસ હતી ને કોંગ્રેસે સિત્તેર વર્ષમાં કંઈ કર્યું નહીં તેવા પણ આક્ષેપ છે. જોઈએ હવે જવાબદારી તો સરકારની થાય, આ તો વોટર્સોને તો એના લાભ મળવા જોઈએ. જોઈએ હવે શું થાય છે આગળ. ધન્યવાદ.